ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ચારથી વધુ મંદિરોમાં ચોરી થયા હોવાનો બનાવ. મંદિરમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભીલડી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉ પટનીવાસમાં રૂપિયા 4.50 લાખની ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, ત્યારે ભીલડી વિસ્તારમાં વધુ એક ચોરીનો બનાવ બનવા પામ્યો છે. આ અંગેની મળતી વિગતો પ્રમાણે ભીલડીના મુડેઠા ગામમાં ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા તસ્કરોએ ગામમાં આવેલ ચારથી વધુ મંદિરોને નિશાન બનાવી મંદિરમાંથી વિવિધ વસ્તુઓની ચોરી થયાનું સામે આવ્યું છે. જો કે આ અંગે મુડેઠા આઉટપોસ્ટના જમાદાર રઘુભાઈને ટેલિફોનિક પૂછતા તેઓએ તપાસ ચાલુ છે તેમ જણાવી ફોન કટ કરી દીધો હતો. જો કે આ ચાર મંદિરમાં કેટલી વસ્તુની ચોરી થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ મંદિરોમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં 23 ઓગસ્ટની રાત્રે 3:25 મિનિટે મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરા બંને તસ્કરોની હરકત કેદ થઈ છે. આ અગાઉ પણ મુડેઠા ગામમાં મંદિરમાં ચોરી થવા પામી હતી, તેની પણ કોઈ ફરિયાદ ન થતાં તસ્કરોને ફરી એકવાર મોકળું મેદાન મળી જવા પામ્યું છે. ત્યારે ફરી ચોરીની ઘટનાને કારણે ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે. આ બાબતે પોલીસ ઊંડી તપાસ કરી તસ્કરોને ઝડપી પાડવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. અહેવાલ વજેરામ કે જોશી, ભીલડી.